સોનું સદાબહાર છે, તેથી દરેક વ્યક્તિ તેને પોતાની પાસે રાખવા માંગે છે. પહેલાના લોકો ઘરેણાં, સિક્કા કે બિસ્કિટના રૂપમાં સોનું રાખતા હતા. આપણી પેઢી પાસે સોનામાં પરંપરાગત રોકાણ કરતાં વધુ વિકલ્પો છે, જેમ કે gold ETF, gold savings funds અને સોવરિન ગોલ્ડ બોન્ડ્સ. તહેવારો અને લગ્નો દરમિયાન સોનાની લેવડદેવડ પ્રચલિત છે. ઘણા લોકો વારસામાં અથવા વસિયતમાં સોનું મેળવે છે અને આવી પરિસ્થિતિમાં એ સમજવું જરૂરી છે કે સોનાના અલગ અલગ પ્રકાર પર કેવી રીતે ટેક્સ લાગે છે. સૌથી પહેલા વાત ફિઝિકલ ગોલ્ડ એટલે કે જ્વેલરી પરના ટેક્સની કરીએ. ફિઝિકલ ગોલ્ડ એટલે કે સોનાના દાગીના, સિક્કા અથવા બિસ્કિટ વેચીને થયેલો નફો એટલે કે કેપિટલ ગેઇન પર ટેક્સ ચૂકવવો પડે છે. આ નફો આવક તરીકે ગણવામાં આવે છે. ટેક્સ હોલ્ડિંગ પીરિયડ એટલે કે સોનું કેટલા સમય સુધી પોતાની પાસે રાખવામાં આવે છે તે તેના પર નિર્ભર કરે છે. જો સોનું ખરીદવાના 36 મહિનાની અંદર વેચવામાં આવે છે તો નફાને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ગણવામાં આવશે. તેમાંથી થતી આવક તમારી કુલ આવકમાં ઉમેરવામાં આવશે. ટેક્સ પેયર તરીકે તમે જે ટેક્સ સ્લેબમાં છો તેના આધારે તેના પર ટેક્સ લાગશે. જો તમે 36 મહિના સુધી સોનાને હોલ્ડ કર્યા પછી વેચો છો તો આ વેચાણથી થયેલી આવક પર ઇન્ડેક્સેશન બેનિફિટ પછી 20%ના દરે ટેક્સ ચૂકવવો પડશે. 1 એપ્રિલ 2023થી ગોલ્ડ એક્સચેન્જ ટ્રેડેડ ફંડ્સ એટલે કે ગોલ્ડ ETF અને ગોલ્ડ savings ફંડ પર ટેક્સ નિયમો બદલાયા છે. 31 માર્ચ 2023 સુધી ખરીદેલ ગોલ્ડ ETF પર સોનાના દાગીનાની જેમ જ ટેક્સ લાગશે. 36 મહિના કે તેથી વધુ સમય રાખવામાં આવે તો તેને લોંગ ટર્મ કેપિટલ એસેટ ગણવામાં આવશે. તેના વેચાણથી મેળવેલી આવક પર 20% ટેક્સ વસૂલાશે. જ્યારે જો હોલ્ડિંગ પીરિયડ 36 મહિનાથી ઓછો હોય તો નફો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ગણાશે. આ નફો એ વ્યક્તિની આવકમાં ઉમેરવામાં આવશે અને ટેક્સ સ્લેબ મુજબ ટેક્સ ભરવાનો રહેશે. 1 એપ્રિલ 2023ના રોજ અથવા તે પછી ખરીદેલ ગોલ્ડ ETF અથવા ગોલ્ડ savings ફંડના યુનિટના વેચાણથી થતી આવકને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન તરીકે ગણવામાં આવશે. હોલ્ડિંગ પીરિયડ ભલે ગમે તે હોય, એટલે કે જો તમે તેને વેચો છો તો તેમાંથી થયેલી કમાણી તમારી કુલ આવકમાં ઉમેરાશે, જેના પર તમારે તમારા ટેક્સ સ્લેબ મુજબ ટેક્સ ચૂકવવો પડશે. સોવરિન ગોલ્ડ બોન્ડ એટલે કે SGB એ લોકો માટે સારો વિકલ્પ છે જેઓ માત્ર સોનામાં રોકાણ કરવા માંગે છે. રિઝર્વ bank એટલે કે RBI સરકાર વતી સોવરિન ગોલ્ડ બોન્ડ બહાર પાડે છે. આમાં કેપિટલ એપ્રિસિએશનની સાથે ઇશ્યુ પ્રાઇસના 2.5% વાર્ષિક વ્યાજ મળે છે. આ વ્યાજ સંપૂર્ણપણે ટેક્સેબલ છે. વ્યાજથી થયેલી કમાણી તમારી આવકમાં ઉમેરવામાં આવશે અને તમારે ટેક્સ સ્લેબ મુજબ વ્યાજ પર ટેક્સ ચૂકવવો પડશે. સોવરિન ગોલ્ડ બોન્ડનો મેચ્યોરિટી પીરિયડ 8 વર્ષ છે. જો તમે સોવરિન ગોલ્ડ બોન્ડને તેની મેચ્યોરિટી એટલે કે 8 વર્ષ સુધી હોલ્ડ કરો છો તો રિડેમ્પશન સમયે આવક પર કોઈ ટેક્સ નહીં ચૂકવવો પડે. સોવરિન ગોલ્ડ બોન્ડને stock market માં ખરીદી અને વેચી શકાય છે. stock market માં વેચવા પર કેપિટલ ગેઇન ટેક્સ વસૂલવામાં આવે છે.
જો તમારો હેતુ સોનાને તિજોરીમાં રાખવાનો નથી, પરંતુ રોકાણ કરીને સારું રિટર્ન મેળવવાનું છે, તો સોવરિન ગોલ્ડ બોન્ડ વધુ સારો વિકલ્પ સાબિત થઈ શકે છે. તેમાં કેપિટલ એપ્રિસિએશનની સાથે વ્યાજ પણ મળે છે. એસજીબીનો પ્રથમ હપ્તો તાજેતરમાં જ મેચ્યોર થયો છે. તેણે રોકાણકારોને લગભગ 11% વાર્ષિક રિટર્ન આપ્યું છે. જો તમે એસજીબીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તેની ચોથી સિરીઝ ફેબ્રુઆરીમાં આવી રહી છે. 12થી 16 ફેબ્રુઆરી 2024ના હપ્તામાં એસજીબી ખરીદી શકો છો.